વૈશ્વિક જીવન વિજ્ઞાન કંપનીઓના એક વિશ્વસનીય ભાગીદાર હાઈકલ લિમિટેડ દ્વારા હરિયાળી પૃથ્વી પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા કંપનીની પાનોલી ઉત્પાદન સુવિધા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક મહિના સુધીની વૃક્ષારોપણ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ પહેલ દરમિયાન સમગ્ર જૂન દરમિયાન પાંચસો વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે, જેનો ઉદ્દેશ સાઇટના ગ્રીન કવરને પાંચ ટકાથી વધારવાનો છે. આ ઝુંબેશ એ રોજિંદી કામગીરીમાં પર્યાવરણીય દેખરેખ એકીકૃત કરવાના હાઈકલના એક ભવ્ય વિઝનનો ભાગ છે, જે તેની જવાબદાર રીતે વૃદ્ધિ અને સાઇટ સ્તરની સ્થિરતા પ્રત્યેની તેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પ્રસંગે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અંકલેશ્વરના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર ડી રાખોલિયાએ કહ્યું હતું કે વિશ્વ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે હાઈકલ જેવી કંપનીઓ અંકલેશ્વર અને પાનોલીમાં વાસ્તવિક પહેલ કરીને આગળ વધી રહી છે, જે પર્યાવરણીય સંતુલન અને સમુદાયની સુખાકારીને પ્રોત્સાહન આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.